મને વીસ વીઘાની વાત કર હેડ.
મારી મારા દાદીના નામે વીસ વીઘા જમીન.
વીસ વીઘા
હા માં.
ડોશીનો જીવ ગયો, માતા ચા જઈ, દેવ ચા જશે, મને જવાબ દે. તમારા વડવાના દસ રૂપિયા પડ્યા હોય અને તમને ચાર રાય મળે ને, અને એમાં માતા આવા આવે ને, આ પૂછી નીચે આવા કે નહીં? એટલે એવું કહે છે કે કાકા કુટુંબે લઈ લીધું, તને આલ્યું તું, હું માતા meldi જોઉં છું. આ મંદિર કોને બનાવ્યું?
મારી અમે બેસાડ્યા.
કેમ?
અમારા ખેતરમાં આકડાનું ઝાડ હતું, ત્યાં બધા ભૂવા લોકો બહુ બધા ગાંઠ કે એવું કાપવા આવતા, પણ અમે બતાવ્યું તો ત્યાં હનુમાનજીનો વાસ છે એમ કહ્યું, એટલે અમે ત્યાં દીવો ચાલુ કર્યો.
હમ હમ
દર શનિવારે હું દીવો કરું છું ત્યાં હનુમાનજી.
આ તારી જગ્યા પડી ને જગ્યા રક્ષાબંધને આવીએ છે.
હા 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 માં.
મૂળ વીસ વીઘા જ ને.
હા
આ તારી પાસે જમીન હોય એ ક્યાંથી આવી?
હા હા, વીસ વીઘામાંથી જ આવી.
તો ગોળ કુંડાળુમાંથી દુઃખ આવ્યું છે.
હા માં.
જમીનના કારણે તમારા ઘરમાં દેવ દુઃખ આવ્યું.
હા માં.
લઈ લીધી, વેચી નાખી, હમણાં આપ્યું, હમણાં નથી આપ્યું, પણ તમે એક ચારા નાય લીધા એટલે તારા ઘરમાં દુઃખ આવ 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 આવ.
હા માં. હા હા
હવે એ જે વીસ વીઘા જમીન કહેવાય ને, એમાં મારી કાળકાનો આટો છે, હું meldi બોલો.
હા માં. હા માં.
હા, હું કીધું આ અને હું કીધું
હા હા માં.
એટલે મેં કેમ કીધું કાળકાનું એમ કે
મને કાળિકા માતા ઘણીવાર સપનામાં દેખાય કે કાળિકા માતા.
મેકી દઉં તો બદલા અવતારમાં ખોટ પડશે. હું પાવાની દેવી કારુડી છો.
ખરું ખરું.
હા, તું હનુમાન કે છે, મેં હનુમાન કીધો.
ના.
હું એવું બોલું કે કાળકાનું દુઃખ તારા ઘરમાં બોલે છે, કારણ કે ડોશીની ભક્તિની માતા કાળકા હતી.
હા હા માં. હા, ખરું ખરું માં.
કે વીસ વીઘાનું કુંડાળું છે અને જેની જેની પાસે એને ચાર ના ચાર ના ગયા એ બધાના ઘરે કાળકા દુઃખ લઈને ઉતરી છે.
હા માં. હા હા માં, બધાના ઘરે દુઃખ છે. ખરું ખરું મારી.
ધન મારા અવતાર ને કે હું તેર હજાર વર્ષ પછી જાગી.
હા માં.
વીસ ભાઈને દુઃખ, વીસ ભાઈ
હા માં.
તારા ગણી લેવાના. મારું ગણેલું, મારું ગણિત કોઈ દાડો ખોટું ના પડે.
હા માં, સાચી વાત, સાચી વાત માં.
મારું હું લખું ને આમ આમ લખું ને, વીસ વીઘા એટલે વીસ વીઘા, વીસ ભાઈ એટલે વીસ ભાઈ હોય. અને પાછી ત્રણ ગુણ, ત્રણ ગુણ હોય ને પાછી વિધવા થાય. હું meldi છું. જો તને ખબર પડતી હોય કે મેં કાળકા ગોતી અને કાળકા મહિનામાં દસ વખત તને સપનામાં આવે,
હા માં. હા, આવે માં, ખરું મારી, ખરું.
તો મારે બતાવવાનું ને તારે સ્વીકારવાનું કારણ શું મન કે હે?
મારી હું ઘણા ઘણા વખતથી મમ્મી લોકોને પણ કહેતો હતો કે કાળિકા માતા જ આપણા કુળદેવી માતા હશે એવું, ને સપનામાં મને આવે છે.
કુળદેવી તો કાળકા ખરી, પણ કુળદેવીને કોઈ અપનાઈ નહીં.
હા
અને કુળદેવીનું અસલ ઠેકાણું હતું ને, તો જે આમ જાય ને એટલે મોટો રસ્તો પડતો હતો પેલા, કાચો કાચો મોટો, બે સાઈડ, બરોબર.
હા માં. હા માં. હા માં. હા. હા.
પછી પછી શું કર્યું? વાડ બનાવી, વાડ બનાવી.
હા માં. હા.
તો કાળકા તો એવું કે કે હું તો અહીંયા ફરું ને ત્યાં ફરું, મારે તમે રસ્તો શું કરવા રોક્યો?
હા. હા માં.
પણ તને એવું કહું છું કે એ વીસ વીઘાનું ખેતર ખરું અને બે વીઘા તારી પાસે ખરું, પણ તું પેલા કાળકા માતાને અપનાય અને કાળકા માતાનો દીવો ત્યાં નથી કરવો.
હા માં. હા માં.
તને હનુમાનનું દુઃખ નથી, તને કાળકાનું દુઃખ છે.
હા. હા માં.
અને બે વર્ષથી તને કાળકા વધારે તને દુઃખ આલે છે અને તું ઓછામાં ઓછો વીસ લાખના ખાડામાં જતો રહેલો છે.
હા માં. હા માં.
એક માતા કરોડો લાખોના ખાડામાં પાડે.
હા માં.
કોઈ અપનાવો ના અપનાવો, પણ મારી તને સલાહ છે અને સાચો રસ્તો બતાવું છું કે ઘરે જઈને તારી કુળદેવી તરીકે કાળકા માતાનો દીવો કરો અને એવું કે કે માં દીવો કર્યો, આ શ્રીફળ આપ્યું, આ નિવેદ ધરાયું, માં તમે રાજી રહેજો.
હા માં.
અને બરોબર સાત દિવસ થાય અને પાછી તને કાળકા આવે ને તને કાળકા હરું ભરું એવું કે દુનિયામાં તો લોકોને તો ઊંઘમાં સપના આવે ને, પણ તું કદાચ ઊંઘમાં ના હોય, જાગતોય ના હોય, નિંદ્રા આમ અવસ્થામાં હોય અને કાળકાઈને એવું કે બેટા પાવાગઢ આય, અને તને એવું કે માતા આઈ કે બેટા હું તારી કુળદેવી હતી રાજી છું, મને પાવાગઢ મળવા આય.
હા. હા માં. હા માં. હા. હા. હા માં. હા માં.
એટલે પછી મને મળવાની જરૂર નથી, તારા માતા તને મળી જાય ને.
હા માં.
લોકોને ઊંઘમાં સપના આવે, તને જાગતા ના આવતો બળી મારું નામ પાવાની દેવી કાળકા નહીં.
હા માં. હા માં, ખરું માં.
આના પછી સાત દિવસ થાય તને કાળકા સપના મળવા આવું એટલે તું મને પાવાગઢ મળવા આવજે અને એવું કહેજે કે માં વર્ષે વર્ષે તને મળવા આવીશ, તું તારા આશીર્વાદ ને કૃપા રાખજે.
હા માં. હા માં.
અને તારા તારીખ વાર ને તિથિ લખી લેવાની. તારા ઘરનું દવાખાનું બંધ, તારા ઘરમાં ખોટા વિચાર બંધ, તારા ઘરમાં ઝઘડા બંધ, આવક ચાલુ.
હા માં. હા માં. હા.
અને બાર મહિનામાં કદાચ વીસ લાખ નો ફાયદો થયેલો હોય તો માનજે હું પાવાની દેવી કાળકા બોલી હતી, મારું બોલેલું કોઈ દાડો મિથ્યા નહીં થાય.
હા માં. હા. હા.
ભલે જા, મારા આશીર્વાદ તથા.